વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીના અપક્ષ ઉમેદવાર મધુભાઈ શ્રીવાસ્તવ દ્વારા આજે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું. તમામ લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીના જે ઉમેદવાર છે તેમના દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તેના અંતર્ગત આજે વાઘોડિયા ખાતે અપક્ષ ઉમેદવાર મધુભાઈ શ્રીવાસ્તવ દ્વારા આજે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું હતું. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી ઉપરથી મધુભાઈ શ્રીવાસ્તવે આજે અપક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું. વાઘોડિયા વિધાનસભા ક્ષેત્રના તમામ વિકાસલક્ષી બાકી રહેલા કામો પૂરા કરવાની બાંહેધરી આપી હતી, તો વાઘોડિયાની જનતાને પાણી અને ગેસ લાઇનના કામોની પણ બાંહેધરી આપી છે. પોતાના સમર્થકો અને કાર્યકર્તાઓની સાથે આજે મધુભાઈ શ્રીવાસ્તવ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું હતું.
વાઘોડિયામાં ફોર્મ ભર્યું છે. પેટા ઇલેક્શન વિધાનસભાનું આવ્યું છે, એમાં ફોર્મ ફોર્મ ભર્યું છે, મેં ભર્યું છે, મારી દીકરીએ બી ભર્યું છે. અને એક જ વર્ષમાં ચૂંટણી આવી છે. ખરેખર વાઘોડિયાના મતદારો, ભાઈઓ, બહેનો, વડીલોને પૂછ્યા વગર બીજી પાર્ટીમાં જઈને કોંગ્રેસ ભાજપના વિરુદ્ધ વોટ મળ્યા હતા અને બીજી પાર્ટીમાં જઈને એમને ખોટા કામ કરવા હશે કે સાચા કામ કરવા હશે એ તો ઉપરવાળો જાણે. પણ આજે વિકાસ કરવો જોઈએ વર્ષના દરમિયાનના અંદર, તો વિકાસ નથી કર્યો. જાતે જમીનો ક્લિયર કરવી છે એવું જાણવામાં મળ્યું, કેટલાની જમીનો ચીતી લીધી એવું જાણવાનું મળ્યું, સરકારી જમીનના દસ્તાવેજ કરી દીધા એવું જાણવામાં મળ્યું, એવા ઘણા કામો કર્યા એમનો જાણવામાં મળ્યું. ઓઇલ, પેટ્રોલ, ડીઝલના બે નંબરના ધંધા કરના કર્યા એ જાણવામાં મળ્યું. વાઘોડિયાના મતદારો, ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનોનું જે કલ્યાણ કરવું જોઈએ એ કલ્યાણ તો કર્યું નહીં, પોતાના અંગત માણસોને લઈને જમીનો લખી, કોન્ટ્રાક્ટ એમણે લીધા. આ ધંધો એક વર્ષના દરમિયાનમાં કર્યા છે. અને હું તો એ કહું છું, મારા વાઘોડિયા મતદારના ભાઈઓ, બહેનો, વડીલોને ને યુવાનોને એ કહેવા માગું છું કે અડધી રાતે મારા ઘેર આવ્યા છો તો મેં કામ કર્યું હશે ત્રીસ વર્ષના દરમિયાનના અંદર. આ મોબાઈલ સુધી મેં બંધ નહીં કર્યો. અડધી રાતે મોબાઈલ કર્યો હશે તો મેં મોબાઈલમાં જવાબ આપ્યો હશે. એક વર્ષના દરમિયાનના અંદર મારી પ્રજાને તકલીફ પડી છે. હવે ચૂંટણી આવી છે, હું આવી રહ્યો છું અને આપના સેવક તરીકે, ધારાસભ્ય તરીકે, આપનો સેવક તરીકે સેવા કરીશ. પાણી લાવવાનું છે નર્મદાનું, મહીસાગરનું પાણી Vadodara તાલુકામાં લાવવું છે, ગેસ વાઘોડિયા તાલુકાના અંદર લાવવો છે, રોડ જે બાકી રોડ કરવાના બાકી છે. લોકોને રોજી રોટી માટેનું અભિયાન કરવાનું છે, લોકોને કાયમ કરવાના છે, લોકો ભણેલા ગણેલા છે, એમને નોકરી મળવી જોઈએ. એ વચન આજે હું વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ, બહેનો, વડીલોને વચન આપી રહ્યો છે કે જેટલો ઉપયોગ કરવો હોય, છેલ્લી તક છે, છેલ્લી તકના અંદર હું આવી રહ્યો છું, જેટલો ઉપયોગ કરવો હોય નોકરી, ધંધા, વેપારના અંદર વિના મૂલ્યે, વિના ફ્રી હું તમારું ફ્રીમાં કામ કરીશ એ ખાતરી આપું છું.
ચોક્કસથી લોકસભાના ઇલેક્શનની અંદર પણ તમારું અલગ ભારતીય જનતા પાર્ટીએ બેઠક કરી છે, શું બેઠક હતી?
લોકસભાની ચૂંટણીના દરમિયાનના અંદર મારો વિરોધ હતો, જેને ટિકિટ આપી હોત તો લોકસભા બી લડત હું, પણ એમણે ટિકિટ જ ના આપી. તો ભારતીય જનતા પાર્ટીના આગેવાન શહેરના મોવી એ આવીને મારા જોડે મિટિંગ કરી ગયા અને મિટિંગ કરીને કીધું કે મધુભાઈ, અમારે ઉપરનું જોજો, નીચે તમારે જે કરવું એ કરજો. તો મેં કહ્યું નીચે તો હું નીચે તો જે કરવાનો કરવાનો જ છું, તો ઉપરનું તો ખાતરી તમને આપું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વોટ આપીશ સંસદમાં, પણ નીચે મને વોટ આપશો અપાવશો એવું કોમ્પ્રોમાઇઝ થયું છે.
છેલ્લા પાંચ વર્ષથી હું એ વાઘોડિયા વિધાનસભામાં ઘણા બધા મારા પિતાશ્રીના જે કામો છે લોકો સુધી પહોંચાડવાના હું એ કોશિશ કર્યા છે. અને દરેક ધારાસભ્ય જે હોય છે એને કોઈ સરપંચોને કોન્ટેક્ટ કરવાની જરૂર નથી હોતી, જ્યારે સરપંચો ધારાસભ્યને કોન્ટેક્ટ કરે છે. વાઘોડિયા એકસો છત્રીસ મત વિસ્તારના સડસઠે સડસઠ પંચાયતના જેટલા બી સરપંચો છે, ચાહે અમારી સાથે રહ્યા હોય કે ના રહ્યા હોય, ખાલી એમનું ઓપિનિયન લેજો. હું એ સામે ચાલીને એમને કામો પૂછીને એમના ગામો ગામોમાં કામો આપ્યા છે. અને આજે અમે ફરી ઉમેદવારી એટલા માટે કરીએ છીએ કે અમારું જે ઘર વાઘોડિયા વિધાનસભા અમારું જે ઘર હતું એ જ્યારે પ્રજાને નવું પરિવર્તન જોઈતું હતું તો એમને પરિવર્તન એમને કરવા દીધું અને પરિવર્તન કરીને અગિયાર મહિનાના ભાડા માટે જે કરાર કરીને ભાઈ અહીંયા આગળ આવ્યા અને જે એમને અહીંયા આગળ પરિવર્તન ઘરનું રિનોવેશન કરવાનું હતું, રિનોવેશનની જગ્યાએ એમને તો ઘરને બધું તોડી ફોડીને નવરું જ કર્યું છે. એટલે અને આ જે જે ટાઈમમાં એ ધારાસભ્ય રહ્યા એ ટાઈમમાં ખાલી એ એમનો લેટર બતાવે કે કયો વિકાસનો રોડ, કઈ ગટર અને કયું એમને સારા કામો જે પબ્લિક માટે, પોતાના ખાસ અંગત કાર્યકર્તાઓ માટે નહીં, પબ્લિક માટે કર્યા હોય એ સાબિતી બતાવે. અમે તો જનતાનું કાર્ય કરવા માટે આવ્યા છે અને જનતાની સેવા કરવાના છે. સત્તામાં રહીશું કે સત્તામાં નહીં રહીશું તો બી સેવા તો ભગવાને સેવા કરવાની કીધી છે ને કરીશું.
કેટલા મતની આશા છે?
એ તો જનતા જે નક્કી કરશે એ પ્રમાણે, પણ એમની બસ જે ઈચ્છા હશે એ ઈચ્છાને અમે શિરોમાન્ય રાખીશું.